નમસ્કાર મિત્રો, હું છું kishor vaghela, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે ભુજમાં આવેલ એક સરસ મજાની જગ્યા, જે hill station પણ તરીકે ઓળખાય છે, તો ટપકેશ્વરી, ત્યાં આપણે આવ્યા છીએ. અને અહીંયા આપ જોઈ શકો છો, આ ટપકેશ્વરી જે મંદિર છે અને ડુંગર છે તે આ જગ્યાએ આવેલું છે. અને અહીંયા બોર્ડમાં પણ લખેલું છે ટપકેશ્વરી. તો ચોમાસામાં ખાસ જોવા માટે, એટલે વરસાદ થયો હોય અને ચારે તરફ હરિયાળી નીરો ડુંગર આપણને જોવા મળે છે અને શાંત ભર્યું હવામાન. તો ઉપર અહીંયા કને ગુફાઓ આવેલ છે અને સામે અહીંયા મંદિર છે મા આશાપુરાનું. તો આપણે પહેલાં અહીંયા જોઈ લેશું મંદિરને, પછી આપણે ઉપર ચડીશું કે કેવો દ્રશ્ય છે, શું છે જોવા જેવું, ગુફાઓ કેવી છે તે પણ આપણે જોઈશું. તો હાલ આપણી સાથે છે બનાવી આપણા અશોક કુમાર.
નમસ્કાર.
તો આજે આપણે આવ્યા છીએ ટપકેશ્વરી. તો ટપકેશ્વરી તમે તો પહેલાં જોયેલા છે ને?
હું એકવાર આવ્યો.
હમ હા હા તો ચાલો આજે આપણે ફરી જોઈએ. અને બહુ શાંતભર્યું હવામાન છે અહીંયા કને, મોટા મોટા વૃક્ષો, ઝાડ અને આ બાજુ આ દિવાલ. એવું કહેવામાં આવે છે કે આ જગ્યા રાજાશાહી વખતની છે. જે તે સમયે આપણા ભુજના જે રાજા હતા તે સમયે આ અહીંયા માતાજીનું મંદિર બનાવી અને આજુબાજુ અહીંયા કને અહીંયા રહેવા માટે પણ ધર્મશાળા ને એવું હતું, તે પણ આપણે જોઈશું. તો હાલ અહીંયા કને આપણે ગાડી પાર્કિંગ કરી છે અને આ જોઈ શકો છો તમે, ચારે બાજુ બધો રાજાશાહી વખતનો બનાવટ છે પથ્થરોનો અને નાના મોટા મંદિર પણ છે. અને આ ઉપર આ ધર્મશાળા જેને કહેવાય તે પણ આપણે ઉપરથી જોઈશું. અને અહીંયાથી સરસ મજાના એવા પગથિયા એન્ટ્રી આપણી ઉપર ચડવાની. તો આપણે આવી ગયા છીએ ઉપર અને મંદિરના આગળ જ અહીંયા કને જૂની વાવ છે જે તે સમયની. તો આમાં પણ પાણી છે અને સામે આવેલ છે મંદિર. તો આપણે દર્શન કરી લઈશું મંદિરના, માતાજીના. અને આજુબાજુમાં પણ નાના એવા મંદિર આવેલ છે. તો વિડીયોમાં બને રહેજો, સંપૂર્ણ જાણકારી આપણે મેળવીશું.
મોજમાં રાખે ભગવાન વરદ્યો.
તો મંદિરની બાજુમાં જ અહીંયા કને ડુંગરને લગતે જ માતાજીની પ્રતિમા છે. અને હાલ વરસાદ કચ્છમાં ચાલુ છે, જેના કારણે જોઈ શકો છો કે અહીંયા પાણી પણ ઝીણું ઝીણું આ પથ્થરમાંથી ટપકી રહ્યું છે, જેના કારણે ટપકેશ્વરી મા માતાજી તરીકે ઓળખાય છે. ને આ જે બાંધકામ જોઈ શકો છો તે રાજાશાહીનો જ છે.
ધર્મશાળા.
ધર્મશાળા અહીંયા કને છે, બે બાજુ છે, સામે છે અને આ બાજુ છે. તો આ છે જૂની ધર્મશાળા અને અહીંયા નાનકડું એક મહાદેવનું મંદિર છે. હર હર મહાદેવ. અહીંયા એક નાનકડું મંદિર અને પાછળ અહીંયા કને ઉપર પણ જે ધર્મશાળા આવેલી છે. તો સામે આ બાજુ પગથિયા ત્યાંથી ઉપર ચડાશે. તો આપણે પહેલાં આ બાજુ જોઈને પછી ઉપર ચડીશું. અને મંદિરની બાજુમાં ત્યાં કને કુંડ આવેલું છે. આ કુંડમાં કાયમ પાણી ભર્યું રહે છે અને હાલ પણ તમે જોઈ શકો છો કે અંદર પાણી એટલું છલોછલ ભરાણું છે કે બહાર અહીંયા કને આપણને જોવા મળે છે, ફૂલે ફૂલ પાણી ભર્યું છે કુંડમાં. જોઈ શકો છો તમે, આખો કુંડ પાણીથી ભર્યો છે છલોછલ કાયમ. અને હાલ છાંટા પણ પડવાના શરૂ થઈ ગયા છે. કચ્છમાં હાલ વરસાદ ચાલુ જ પડ્યો છે, દરરોજ એક દિવસ પણ ખાલી નથી જતો. અને આ જે સામે જગ્યા દેખાય છે અહીંયાથી ચોમાસામાં વધારે વરસાદ થાય તો અહીંયાથી ફૂલ એવું ઝરણું પાણીનું અહીંયાથી વહે છે. હાલ અહીંયા કને થોડું થોડું પાણી ટપકી રહ્યું છે પથ્થરમાંથી. હા, જોઈ શકો છો પાણી ઉપર પથ્થર ઉપરથી ડુંગરમાંથી ટપકી રહ્યો છે. પરંતુ વરસાદ ઘણો હોય ત્યારે અહીંયાથી ફૂલ એવો ઝરણો અહીંયાથી વહે છે, તો બહુ સુંદર દ્રશ્ય ત્યારે જોવા મળે આપણને. અને હવે આપણે ઉપર જે ધર્મશાળા છે બે બાજુ તે જોઈશું.
તો ઉપર ચડવા માટે પણ અલગ અલગ એવા બે ત્રણ બાજુથી પગથિયા છે. તો અહીંયાથી આપણે જઈશું ઉપર અને ઉપરનું ધર્મશાળા કેવી છે તે પણ આપણે જોઈશું. તો સરસ મજાનું કોતરણી કામવાળું આ ધર્મશાળા. હાલ છાંટા પડી રહ્યા છે ઝીણા ઝીણા. તો આ બધી સામે લાઈન આ ધર્મશાળા છે અને અંદર તો હાલ પાણી આંતરે છે, એના માટે થોડુંક ભીનું થઈ ગયું છે. અને રાજાશાહી વખતમાં આ ધર્મશાળા લોકોને આવતા હશે તે સમયે અહીંયા અને રહેતા હશે આની અંદર, તેના માટે બનાવવામાં આવી હતી. બંને બાજુ છે, સામે બાજુ અને આ બાજુ, બંને બાજુ ધર્મશાળા છે. અંદર થોડોક પાણી અને પથ્થરને જોવા મળ્યું છે આપણને, પરંતુ બહારથી બહુ સરસ એવું. ને વરસાદ હાલ ચાલુ તેનાથી જોઈ શકો છો પથ્થર ઉપર સાધારણ આપણે એવી શેવાળ જોવા મળી રહી છે, નીલીછમ. અને હવે આપણે ઉપર ચડીશું. આ ધર્મશાળા છે તેની ઉપરનો ભાગ કેવો છે, તો આ આપણે ચડી આવ્યા ઉપર અને આ ધર્મશાળાની સ્લેબ છે, જોઈ શકો છો તમે. આ રાજાશાહીનું બાંધકામ બધો. આ ઉપરની સ્લેબ જે મોટી મોટી છીપરો રાખીને માથે રીપે સીપેર હાલ સિમેન્ટનો કરવામાં આવે છે ને આ સરસ મજાનો એવો ઝરૂખો છે. પાણીનો તે વખતે સ્લેબમાંથી અહીંયાથી પાણી ભરાય અને તેનો નિકાસ થાય તે માટે આવા પથ્થરમાં ખાંચા કરી અને હાલ જે આપણે પાઇપ રાખીને સ્લેબમાં તે સમયે આવા ખાંચા રાખીને પાઇપ જેના અંદરથી પાણી બહાર નીકળી જાય. ને આ બધી સ્લેપો છે તેની ધર્મશાળાની. ને સામે આ મેન ડુંગર ઉપર આપણને ચડવું છે. અને મિત્રો અહીંયા કને તમે જોઈ શકો છો કે વરસાદના કારણે હાલ કચ્છમાં ઘણી એવી જગ્યાએ આ જે ગાડર છે તે જોવા મળી રહી છે આપણને. વરસાદ ઋતુમાં જ નીકળે છે આ.
તો અહીંયા માટીનો ભાગ છે તે ડુંગર વિસ્તાર, જેના કારણે ઘણી અહીંયા ઈયળ આપણને ગાડર જોવા મળી રહી છે. આખી દિવાલ જોઈ શકો છો તમે, આ બધી ઈયળ ગાડર જે ચોમાસા ઋતુમાં નીકળે છે, બહુ પ્રમાણમાં છે અહીંયા કને. અને અહીંયાથી સામેનો ડુંગર સરસ મજાનો વ્યૂ તમે અહીંયાથી જોઈ શકો છો. ઉપર વાદળ અને નીચે ડુંગર. હાલ વરસાદના કારણે લીલોછમ એવો જોવા મળી રહ્યો છે. અને હવે અહીંયાથી આપણે ચડશું ઉપર અને ડુંગરમાં જે ગુફા છે તે ગુફા આપણે જોઈશું કેવી ગુફાઓ છે. તો ચાલો આપણે ચડીએ ઉપર. ડુંગર વિસ્તાર પથ્થર બહુ લપસણા પથ્થર છે એવા, તો બહુ સાચવીને અહીંયા ચડવાનું છે. તો મિત્રો તમે જોઈ શકો છો આપણે ઉપર ચડી આવ્યા છીએ અને ઉપર હવે આપણે ગુફા જોઈશું. તો સામે જ આપણને આ રસ્તો જે જોઈ શકો છો સિંગલ માણસને જવા માટે, અને સામે જ ગુફા આપણને જોવા મળી રહી છે. મોટી ગુફા છે. તો આવી કેટલી ગુફાઓને કેવી છે તો ઉપર ચડીને આપણે જોઈશું. તો મિત્રો હાલ આપણે ઉપર ચડી આવ્યા છીએ અને આ છે મોટું ભોંયરું પથ્થરમાં જોઈ શકો છો તમે, આ મોટો ડુંગર છે અને ઘણા એવા અહીંયા ગુફાઓ આવેલ છે. એક ગુફા આ છે મોટી, આગળ પણ છે. તો આપણે બધી જોઈશું ને અંદરથી કેવો વ્યૂ આવે છે તે પણ આપણે જોઈશું. તો આ છે અંદરનો નજારો અને અહીંયાથી બહારનો દ્રશ્ય તમે જોઈ શકો છો કેવો દેખાશે. ચોમાસામાં તો આમ આડે દી આવશો તો મજા આવશે, પરંતુ ચોમાસામાં આવશો તો જોવાનો સીન સિનેરી ગુફાની અંદર જોઈ શકો છો કેવો દ્રશ્ય જે જોવા મળે છે, સુંદર મજાનો. તો બહુ જોવાલાયક એવું સ્થળ છે ટપકેશ્વરી. અને આ ઉપરનો ભાગ બધો પથ્થર છે અને તેના કલર જુઓ તમે, બહુ ફોટોગ્રાફી પણ બહુ સુંદર આવે. અને આ અંદરનો ભાગ જોઈ શકો તમે, બહુ સરસ મજાનો એવો બેસવા માટે જાણે ઓટલા હોય એવું લાગી રહ્યું છે.
અહીંયા બાજુમાં બીજી ગુફામાં જવા માટે અહીંયા બારી પણ છે, જે કુદરતી રીતે બની હોય તો ભલે ને કેમ બની હોય તો આપણને ખબર નથી, પરંતુ અહીંયા એક બારી છે અને અહીંયાથી આપણે બારીમાંથી બીજી ગુફામાં પ્રવેશ કરી શકીએ છીએ. અને અહીંયા પણ સુંદર મજાનો બહારનો દ્રશ્ય. અને અહીંયા અંદર પણ એક નાનકડી ગુફા જાણે મકાન જેવી લાગતી હોય આપણને, નાની બનાવવામાં આવી છે. બહુ સુંદર દ્રશ્ય છે અહીંનું. અને ઉપરનો ભાગ અહીંયાથી આપણને બહુ સરસ મજાનો એવો ઉપર ગુફા પણ છે અહીંયા કને. તો સામે આપણે ડુંગરમાંથી આ ભાગ નીચો છે, તેના ઉપર અહીંયા ગુફા પણ છે, પરંતુ આનમાં જવાય એમ નથી. તો ઉપરના ભાગમાં છે બહુ સુંદર મજાની એવી ગુફા છે. અને આ બાજુ થોડીક જાળી વધારે છે, જોવા જેવું આ બાજુ પણ વધારે છે, પરંતુ જાળીને કારણે આપણે જઈ નહીં શકીએ. આ બાજુ આપણે જોઈશું હજી શું શું જોવા જેવું છે. અને તેની જ બાજુમાં અહીંયા બીજી એક ગુફા અહીંયા કને સરસ મજાની ઉપર જોઈ શકો તમે. વર્ષોથી જે પથ્થરમાં કુદરતી રીતે ગળાઈ ગળાઈને બની છે એવી ગુફા. અને અહીંયા પણ નાનકડી એક ગુફા છે આ, બહુ જોવાલાયક સ્થળ છે. અને અહીંયાથી ઉપર ચડાવશે. તો મિત્રો હાલ આપણે અહીંયા પહોંચ્યા છીએ. આ લાસ્ટ પોઈન્ટ છે ઊંચો, ત્યાંથી આપણે આખો ભુજનો દ્રશ્ય આજુબાજુનો સરસ જોવા મળશે. તો ચાલો પોઈન્ટ ઉપર જઈએ આપણે. તો મિત્રો ફાઇનલી આપણે ઉપર ચડી આવ્યા છીએ અને પવન અહીંયા બહુ લાગી રહ્યો છે, સરસ મજાનો ઠંડો પવન. થોડોક અવાજમાં ઘોંઘાટ આવશે, પરંતુ આપણે ઉપરનું દ્રશ્ય જોઈ લઈએ. તો અહીંયાથી સુંદર મજાનો એવો દ્રશ્ય આપણને ચારે તરફનો જોવા મળી રહ્યો છે. અને આ બાજુ છે તે આખું આપણું bhuj ગામ છે તે અહીંયાથી દેખાઈ રહ્યું છે.
તો મિત્રો, હાલ ચોમાસાની સિઝન હોવાથી ચારે તરફ ધૂંધલું એવું હવામાન છે, કારણ કે આજ પણ હજી સુધી છાંટા ક્યારેક ક્યારેક ચાલુ પડ્યા છે. વાદળછાયું વાતાવરણ, જેના લીધે ધુમ્મસના કારણે આપણે ચારે તરફ ઝાંખું ઝાંખું એવું જોવા મળી રહ્યું છે. પરંતુ રૂબરૂ તમે આવશો તો બહુ સુંદર જગ્યા લોકેશન છે જોવા માટે. અને ઉપર જે લાસ્ટ પોઈન્ટ છે ત્યાં આપણે જઈશું. હું થોડોક આગળ આવ્યો તો અહીંયા કને જોવા માટે, તો અહીંયા ઉપર બહુ જગ્યા સારી છે, સમતલ એકદમ. તો અહીંયા પણ એક પોઈન્ટ સારો છે. આ છીપરનો બહારનો ભાગ અહીંયા નીકળેલ છે, જેના માટે ઊભી બેસી તમે અહીંયા કને સરસ મજાનો એવો ફોટોશૂટ કરી શકો છો. તો મિત્રો, આ છે લાસ્ટ પોઈન્ટ અને અહીંયા કને અમુક મિત્રો પણ ફોટોશૂટ કરી રહ્યા છે. તો આ છે લાસ્ટ પોઈન્ટ અને ઉપરથી સુંદર સરસ મજાનો એવો લોકેશન. ને અહીંયા આપણા બંને અશોક કુમાર ઊભા છે. બહુ સુંદર દ્રશ્ય અહીંયાથી. તો અહીંયાથી આપણે ઉપર ચડ્યા હતા અને આ લાસ્ટ પોઈન્ટ બહુ જોવા જેવો છે. ચારે તરફનો આપણને વ્યૂ અહીંયાથી જોવા મળશે, bhuj સિટી અને ચારે તરફ ડુંગર વિસ્તાર. અને મારી પાછળ પણ જોઈ શકો છો તમે, સરસ મજાનો એવો લોકેશન છે. મોટા મોટા પથ્થરો અહીંયા પડ્યા છે ને ચડવાનું પણ બહુ મુશ્કેલ છે. જો અહીંયા આવીને ચડવું હોય તો બહુ સાચવીને ચડજો, કારણ કે વરસાદની સિઝનમાં પાણી હોવાથી બહુ લપસણા એવા પથ્થર થઈ ગયા છે. તો આ છે લાસ્ટ પોઈન્ટ. અહીંયાથી આપણે ઉપર ચડ્યા હતા, જે સામે દેખાઈ રહ્યો છે, બહુ મસ્ત એવો જોવાલાયક છે સ્થળ અને મોટા મોટા પથ્થરો.
તો મિત્રો, ફાઇનલી આપણે ટપકેશ્વરી માતાજીનું મંદિર અને ઉપર ડુંગર અને ગુફાઓ સંપૂર્ણ બધું જોયું અને બહુ સારી લાગી જગ્યા. અને અહીંયા નીચે પણ અહીંયા સરસ મજાની ડાઇનિંગ ટેબલના જેમ ખુરશીઓ અને ટેબલ બનાવવામાં આવી છે. બેસીને તમે અહીંયા નાસ્તો કરી શકો છો. પરંતુ હાલ કચરો બહુ વધારે છે. જે પણ કોઈ લોકો આવે અહીંયા નાસ્તો કરવા તો કચરો અહીંયા કરવો નહીં, એ આપણે સાચવવાનું હોય છે. તો બહુ સફાઈ રાખવાની જરૂર છે આપણને. તો લોકેશન આ કેવું લાગ્યું ને વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં અવશ્ય લખી જણાવજો. બહુ સુંદર લોકેશન છે આ.